નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને અત્યંત મહત્વના મુદ્દા પર આજે વાતચીત સેમિકન્ડક્ટર ક્ષેત્ર. સેમિકન્ડક્ટરનું નામ આપણે માર્ચ મહિનાથી સાંભળતા આવ્યા છીએ અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માર્ચ મહિનાની અંદર જાહેરાત કરી હતી કે આપણા ગુજરાતના સાણંદમાં ચાર મોટા પ્રોજેક્ટ અને સાણંદ અને ધોલેરાની અંદર સેમિકન્ડક્ટરના પ્લાન્ટના ઉત્પાદનના, ચીપના ઉત્પાદનના પ્રોજેક્ટ શરૂ થવા જઈ રહ્યા છે. હવે એ સમયે આપણને સૌને ખાસ ખ્યાલ ન હતો. ધીરે ધીરે આપણે તેના વિશે માહિતી મેળવતા થયા, જાગૃતિ આપણામાં આવતી થઈ, ત્યારે પહેલો જે ખાસ બેઝિક જે કોન્સેપ્ટ સેમિકન્ડક્ટરનો આપણે સમજ્યા છીએ તે એ છે કે આપણો મોબાઈલ ફોન અને મોબાઈલ ફોનથી માંડીને એઆઈ સુધીની જેટલી પણ સાયન્સ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં કોઈનું સૌથી મહત્વનું યોગદાન હોય તો એ છે આ સેમિકન્ડક્ટર ચીપ. અને આ ચીપ એ દરેક ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં હોય છે. સેમિકન્ડક્ટર એ એવી વસ્તુ છે કે જેના વગર કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ કાર્યરત ન થઈ શકે. તો ખૂબ જ મહત્વનો આ એક ઘટક છે કે જે તમામ ઇલેક્ટ્રોનિકના ઉત્પાદનોમાં વાપરવામાં આવે છે. હવે સ્થિતિ એ હતી કે અત્યાર સુધી વિશ્વના ત્રણ મોટા દેશો ખાસ મહત્વ ધરાવતા હતા સેમિકન્ડક્ટરના સેક્ટરની. જો આપણે વાત કરીએ ઉત્પાદનના સેક્ટરની, મેન્યુફેક્ચરિંગની, તો ચીન, તાઇવાન અને અમેરિકા, તેનું વર્ચસ્વ આટલા વર્ષોથી હતું. સેમિકન્ડક્ટરના ક્ષેત્રના ઉત્પાદનમાં એક પ્રકારનો દબદબો હતો અને આપણે ભારત સહિત ઘણા વિશ્વના એવા દેશો છે કે જેમને આ ચીપ આયાત કરવી પડતી હતી. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માર્ચ મહિનામાં જે પ્રકારે જાહેરાત કરી અને ત્યારબાદ પ્લાન્ટ જે છે તે સાણંદમાં નાખવા માટે ધીરે ધીરે તેનું જે કન્સ્ટ્રક્શન છે તે પણ શરૂ થઈ રહ્યું છે અને સાથે સાથે ધોલેરાની અંદર પણ સેમિકન્ડક્ટરનો જે પ્લાન્ટ છે તેની સ્થાપના વિશેના જે કામગીરી છે તે શરૂ થઈ રહી છે. ત્યારે આજે એ સમજવાનું છે કે આ સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગનું જે હબ આપણે ભારત બનવા જઈ રહ્યા છીએ ત્યારે આપણા યુવાનોને આ ક્ષેત્રમાં રોજગારી કેટલે અંશે મળી રહે છે, કયા પ્રકારની સ્કિલ્સ, કયા પ્રકારની શૈક્ષણિક લાયકાત જરૂરી છે, કયા પ્રકારની આવડત જરૂરી છે, સેમિકન્ડક્ટરના ક્ષેત્રમાં આપણા દેશની, ભારતની આત્મનિર્ભરતા શા માટે અત્યારે જરૂરી છે, વૈશ્વિક રાજકારણ આની સાથે શું જોડાયેલું છે, તો તેના વિશે આપણે વાત કરીશું. અને આજની ચર્ચામાં ભાગ લેવા માટે મારી સાથે બે ખાસ મહેમાનો જોડાયા છે, તો તેમનો પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે PINAKIN THAKAR, જે સપ્તર્ષિ ટેકનોલોજીમાંથી છે.
સેમિકન્ડક્ટરના ક્ષેત્રમાં તેમને પોતાને પણ ખૂબ જ અનુભવ છે કે કેવા પ્રકારે આ જે ચીપ છે તેનું ઉત્પાદન થતું હોય છે અને જ્યારે આપણા દેશમાં પ્રોજેક્ટ આવી રહ્યા છે તેનાથી આપણા દેશની અર્થવ્યવસ્થાને, આપણા દેશનું જે રોજગારીનું એક માળખું છે તેને શું અસર પડશે તેના વિશે પિનાકિનભાઈ માહિતી આપશે. પિનાકિનભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે બેન, મયુરીબેન.
જી, અને મારી સાથે ભાવિન પંડ્યા પણ જોડાયા છે. ભાવિનભાઈ સીઈઓ છે એસવીઆઈએફ કંપનીના. તેમનું પોતાનું સ્ટાર્ટઅપ પણ છે, ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓનું જે ઉત્પાદન છે તેના મહત્વનું કામગીરી થાય છે કંપનીમાં. અને ખાસ તો સેમિકન્ડક્ટર બાબતે જ્યારે રોજગારીની આપણે વાત કરીએ છીએ, યુવાનોને કયા પ્રકારે માર્ગદર્શન મળવું જોઈએ, કેવા પ્રકારના એન્જિનિયરોની જરૂરિયાત છે, જ્યારે નોકરી કોઈ પણ યુવાન જો એવું વિચારે કે આ સેમિકન્ડક્ટરના પ્રોજેક્ટમાં મારે પણ નોકરી મેળવવી છે તો કેવા પ્રકારની તેની અંદર સ્કિલ્સ વિકસાવવાની જરૂર છે, કેવા પ્રકારની લાયકાત તેની અંદર હોવી જોઈએ, તેના વિશે માહિતી ભાવિનભાઈ આપશે.
રાઈટ.
ભાવિનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર મયુરી.
બિલકુલ. કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ મારે ભાવિનભાઈ આપને જ કરવો છે કે જ્યારે સેમિકન્ડક્ટરની વાતો ચાલી રહી હતી, આમ તો બે ત્રણ વર્ષથી વાત ચાલી રહી હતી કે આપણા સાણંદમાં પ્રોજેક્ટ આવી રહ્યો છે, ખૂબ જ સૂક્ષ્મ માહિતી છે લોકોમાં હજુ પણ, એટલે પહેલા તો એ જાણવું રહ્યું કે આ સેમિકન્ડક્ટરનું પ્રોજેક્ટ જ્યારે ગુજરાતમાં આવી રહ્યો છે એટલે ગુજરાત માટે કેટલો મહત્વનો છે, આપણા દેશ માટે કેટલો ફાયદાકારક છે જે આ પ્રોજેક્ટો, જે કંપનીઓ રોકાણ કરી રહી છે સેમિકન્ડક્ટરના ક્ષેત્રમાં અને જે પ્લાન્ટની સ્થાપના થઈ રહી છે ગુજરાતમાં, કેટલું મહત્વનું ગુજરાત માટે?
હાજી મયુરી, સૌપ્રથમ હું જાણકારી આપી દઉં કે સેમિકન્ડક્ટર વિશેની વાત કરું તો એક બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ઇન્ટિગ્રેટેડ સર્કિટ આઈસીની વાત કરતા હતા કે ડાયોડ્સની વાત કરીએ આપણે, તો બેઝિક આજે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે, તમે તમારી સિમ્પલ ઓટોમેટિક તમારી જે છોકરાઓના ટોયસમાં વપરાય છે ત્યાં પણ એક નાની ઇન્ટિગ્રેટેડ સર્કિટ વપરાય છે. ત્યાંથી લઈને મોટા મોટા પ્રોગ્રામેબલ લોજિકલ કંટ્રોલર પીએલસી હોય કે તમારો મોબાઈલ ફોન હોય, કમ્પ્યુટર્સ હોય, આઈઓટી ડિવાઇસીસ હોય, મોબાઈલ ટાવર્સ હોય, આ બધામાં at the end of the day એક ચીપ ની જરૂરિયાત પડતી હોય છે. શરૂઆતમાં આપણે જે વાત કરીએ કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોમાં તમે જોવા કે એમાં બેઝિકલી એના બે ફંડામેન્ટલ છે કે એક તો એ છે કે ઇલેક્ટ્રિસિટી ઇલેક્ટ્રિસિટી છે એની કન્ડક્ટિવિટી અને બીજું ઇન્સ્યુલેશન. આ બે બેઝિક જે ફંક્શન છે પરફોર્મ કરે છે સેમિકન્ડક્ટર. અને શરૂઆતમાં મોટા મોટા ઉપકરણો આપણે લાવવા પડતા હતા. It is same like પેલા કમ્પ્યુટર જ્યારે ચાર્લ્સ બેબેજના જમાનામાં હતું એટલે બે રૂમ ની જેટલી સાઇઝ એક કમ્પ્યુટરની હતી અને આજે કમ્પ્યુટર તમારા પામ ટોપ થઈ ગયા એટલે હાથમાં આવી ગયા. દરેક વસ્તુની જો સાઇઝ રિડ્યુસ કરવી હોય તો એના માટે ચીપ અને ચીપનું સારું પ્રોગ્રામિંગ, એનું ફેબ્રિકેશન્સ, એની સાઇઝ અને એની ક્વોલિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. સેમિકન્ડક્ટર એ કશું જ નહીં પણ મેં કીધું એમ એવી ઇન્ટિગ્રેટેડ સર્કિટ કે ડાયોડ છે કે જે બહુ જ ઓછી જગ્યામાં આખા ઉપકરણનું સંચાલન કરે છે. આજે સેમિકન્ડક્ટરની વાતો છેલ્લા આમ તો તમે કહો છો બે ત્રણ વર્ષ, પણ પાંચ વર્ષથી આપણે એક્ટિવ મોડમાં આવ્યા છીએ. શરૂઆતમાં હું એસવી ઇનોવેશન ફાઉન્ડેશન, મારું ઇન્ક્યુબેશન સેન્ટર છે સર્વ વિદ્યાલય કેળવણી મંડળનું, અને કડી સર્વેશ્વરમાં હું ડીન પણ છું ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ. એટલે we are dealing with the students. એટલે છેલ્લા ત્રણેક વર્ષમાં અમે પણ Industry Commissionerate, Government of Gujarat અને જેટલી સ્ટાર્ટઅપની પોલિસી છે કે એસએસઆઈપીમાં બી હું ઇક્વલી ઇન્વોલ્વ છું, આ બધામાં અમે એ જ કહેતા આવ્યા છે કે now we need to produce human resource which is equipped with knowledge of semiconductor. હવે એનું કારણ એટલા માટે છે કે આખી આપે કોરોના કાળ પછી તમે જોયું હશે કે બધી કાર્સ છે એના વેઇટિંગ હતા, છ મહિના, બાર મહિના, દોઢ દોઢ વર્ષ સુધીના વેઇટિંગ હતા. જ્યારે બધાએ પૂછ્યું કે આ પ્રોબ્લેમ્સ કેમ, વેઇટિંગ કેમ આટલા વધી ગયા? ઇવન કારની કોસ્ટ બી વધી ગઈ હતી. નોર્મલ કોસ્ટ કરતા બે થી પાંચ લાખ રૂપિયા મિડ સાઇઝ કારનો ભાવ વધ્યો હતો અને લક્ઝરી કારમાં દસ થી પંદર થી લઈને પચાસ લાખ વધારો થયો. તો એનું એક જ કારણ હતું કે there was a scarcity of chip. હવે તમે જેમ સાચું કીધું કે દુનિયામાં સેમિકન્ડક્ટર પર તાઇવાન છે, એના પછી સાઉથ કોરિયા છે, ચાઇના છે, યુએસએ છે, ઇમર્જિંગ કન્ટ્રીમાં જર્મની, જાપાન, ઇઝરાયલ છે અને હવે આપણે પણ આવી રહ્યા છીએ. તો ડિપેન્ડન્સી હતી અત્યાર સુધી, આપણે હંમેશા એને ઇમ્પોર્ટ કરીને કામ પતાવી દેતા હતા કે ભાઈ આ પતી જશે. ડિપેન્ડન્સી કદાચ ભારત એટલા માટે પણ રાખી છે કે આપણું જે ટેકનોલોજી ક્ષેત્રનું વિઝન હતું એ એમ કહી શકાય કે છેલ્લા પાંચ એ વિઝન સારું હતું ને આપણે પ્રોગ્રેસ કર્યો છે, પણ India is a country of more than one point four billion people. એકસો ચાલીસ કરોડ લોકોનો દેશ છે, એટલા બધા રિસોર્સિસ, સંસાધન, એટલા બધા લોકોને ટ્રેન કરવાના છે, ત્યાં સુધી જ્ઞાન પહોંચાડવાનું છે. એટલે બીજી પ્રાયોરિટીના કારણે આપણે ટેકનોલોજી પ્રાયોરિટી થોડી ઓછી આપી શકીએ છીએ, બજેટ પણ થોડું ઓછું ફાળવી ચૂક્યા છે. એટલા માટે સેમિકન્ડક્ટર એટલા માટે જરૂરી છે કે આજે કોઈ પણ ઉપકરણ, તમારા હાથમાં મોબાઈલ હશે કે તમે અત્યારે હું ડેસ્કટોપથી વાત કરતો હોઉં કે પિનાકિનભાઈ આઈફોનથી વાત કરતા, કોઈ પણ, એ બધામાં ચીપ ઇન્સ્ટોલ છે. અને આ ચીપનું જે મેન્યુફેક્ચરિંગ છે ને એ થોડું કોમ્પ્લેક્સ છે. બધા લોકોને એમ લાગે કે સેમિકન્ડક્ટર પ્લાન્ટ લાવી દઈએ કે ચાલુ કરી દઈએ, પણ રાઇટ ફ્રોમ એની ફેબ્રિકેશન પ્રોસેસની વાત કરું, બેઝિકલી મેં તમને કીધું પી અને એન બે ટાઈપ હોય, એકમાં ઇલેક્ટ્રોનનો એક્સેસ હોય અને એકમાં હોલનો એક્સેસ હોય, અને પી અને એન ટાઈપ બંને બને એટલે એનો જોઈન્ટ ડિવાઇસ થાય અને એનાથી ચીપનું આખું પ્રોગ્રામિંગ અને ઇલેક્ટ્રોન્સ કે એમાં ઇલેક્ટ્રિસિટી કઈ રીતે પાસ થશે એનું આખું પ્રોગ્રામિંગ હોય. તો આ વસ્તુ એટલા માટે જરૂરી છે કે એક તો થોડી કોમ્પ્લેક્સ છે અને બીજું એનું ફેબ્રિકેશન ડિફિકલ્ટ છે, ત્રીજું એનું રો મટીરિયલ. આમ લોકો નોર્મલી કહેતા કે સિલિકોન is easily available, પણ એના રો મટીરિયલ્સ બેઝિક હું કન્સિડર કરું તો એમાં સિલિકોન છે, પછી જર્મેનિયમ છે, ગેલેનિયમ આર્સેનાઇડ છે, એડિયમ છે, ફોસ્ફાઇડ છે. તો આ બધા રો મટીરિયલનો બી ઉપયોગ જે કરવાનો હોય છે એ એની માત્રા અને એની અવેલેબિલિટી એ પણ થોડા પ્રશ્નો હોય છે. Then it needs a cleanest water, foundry and fabrication. એટલે આખી પ્રોસેસ છે અને એના પછી જે આવે એનું પ્રોગ્રામિંગ પાર્ટ આવે છે. એટલે હું છેલ્લા બે વર્ષથી, તમે માનશો નહીં કે બધી કોલેજોમાં, ઇન્ક્લુડિંગ આઈઆઈટીસમાં, I have told them કે if you will come out with RISC, which is known as reduced instruction set computing, અને રિસ્ક ફાઈવ છે એ આખું પ્રોગ્રામિંગ છે કે એને ચીપ ડિઝાઇન કઈ રીતે થાય. તો એક હાર્ડવેરનો પાર્ટ આપણે ગુજરાત બહુ ફોકસ કરી રહ્યું છે કે આપણી જોડે ત્રણ કંપની, ટાટા માઇક્રોનની આપણે વાત છે, સીજી પાવર છે, કોમ્પલન સીજી, હમણાં recently last week Cairn Energy પણ જોઈન થઈ.
જી
એટલે તમે જુઓ ધોલેરા સાણંદ અત્યારે જુઓ તો total investment commitment is more than one lakh thirty thousand crore. એટલે એક લાખ ત્રીસ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ થશે આવનારા વર્ષોમાં. એને લગભગ પેલાનું તો કામ પણ ચાલુ થઈ ગયું છે ટાટા માઇક્રોન, એનું ખાતમુહૂર્ત વખતે પણ આપણે તમારી ચેનલ પર એપિસોડ કર્યો હતો એ દિવસે વડાપ્રધાનશ્રીએ કર્યો હતો.
જી બિલકુલ જી.
આજે પણ માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે સેમિકોન ઇન્ડિયાનું ઉદ્ઘાટન કર્યું છે, ત્રણ દિવસની કોન્ફરન્સ છે નોઈડામાં, યુપીમાં, અને એમાં પણ આ જ બધી વાતો થવાની છે કે ઇન્ડિયાને હબ કઈ રીતે બનાવવું એની જ વાત છે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીની. તો આજે પણ આપણે વાત કરી રહ્યા છે કે હવે હબ કઈ રીતે બનશે એ આગળ જતા હું પણ વાત કરીશ અને ચેલેન્જીસ આગળ શું છે એ પણ વાત કરીશ.
ચોક્કસ ચોક્કસ. પિનાકિનભાઈ, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેમિકોન ઇન્ડિયામાં આજે જાહેરાત તો કરી દીધી કે આપણું સપનું છે એવું કે ભારત જે દેશ જે છે સેમિકન્ડક્ટરના ઉત્પાદન ક્ષેત્રે એક મોટી છલાંગ લગાવે, છલાંગ લગાવવા તો જઈ જ રહ્યું છે, ભારત કેટલું તૈયાર છે આપની દ્રષ્ટિએ પિનાકિનભાઈ?
હા, મયુરીબેન, આમાં જે આપણે જ્યારે સેમિકન્ડક્ટરની વાત કરીએ છીએ ત્યારે એક વસ્તુ જાણવી બહુ જરૂરી છે. સેમિકન્ડક્ટર A very large scale integrated circuit V L S I ટેકનોલોજીનું એક સબસેટ છે. એટલે કે જ્યારે સેમિકન્ડક્ટર, જ્યારે ફાઉન્ડ્રી, એનું મુખ્ય કાર્ય છે કે આપણે જે ચીપનું મેન્યુફેક્ચરિંગ કરવું, પણ એના પહેલા એક આખી સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ ડેવલપ કરવી પડે. જે આપનો પ્રશ્ન છે કે ભાઈ આપણે કેટલા તૈયાર છીએ, તો જે એમાં ફાઉન્ડ્રી એ તો લાસ્ટ છે કે એની પહેલા ચીપનું આર્કિટેક્ચર, ચીપની ડિઝાઇન, ચીપનું વેરિફિકેશન, ચીપનું સિમ્યુલેશન અને એ પછી એનું બેકએન્ડ થાય અને પછી એક જીડીએસ ટુ કરીને ફાઇલ આવે છે જે ફાઉન્ડ્રીમાં, ડિઝાઇન હાઉસથી ફાઉન્ડ્રીમાં જાય અને એ ફાઉન્ડ્રી એને ફેબ્રિકેશન કરે ચીપનું અને એ પછી એનું પેકેજિંગ થાય, એનું ટેસ્ટિંગ થાય અને એ પછી એની એક એપ્લિકેશન બને.
જી
એટલે આટલું એક લાંબી સફર વીએલએસઆઈ એન્જિનિયરે કરવી પડે છે અને એક ઇન્ડસ્ટ્રીએ કરવી પડે છે. તો એના માટે જે આપણી તૈયારી, સૌથી મહત્વની વસ્તુ એ છે કે આપના માનનીય મુખ્ય આપણા વડાપ્રધાન જે શ્રી નરેન્દ્રભાઈનું જે પહેલેથી જ વિઝન રહેલું છે, બે હજાર આઠમાં બી જ્યારે અહીંયા આપણા અહીં મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે પણ એમને ફાઉન્ડ્રી બનાવવા માટેની પ્રક્રિયા શરૂ કરી હતી, પણ કોઈ કારણસર એ વસ્તુ થઈ ના શકી. એટલે આપણે ગુજરાતને તો ઘણા વર્ષોથી વીએલએસઆઈ અને સેમિકન્ડક્ટર માટે તૈયાર કરેલા છે, પણ હજુ જે મુખ્ય આપણને જે જરૂરિયાત છે એ એના વર્કફોર્સની છે, જેની આજે વડાપ્રધાનશ્રીએ કીધું કે પંચ્યાસી હજાર વર્કફોર્સની જરૂર પડશે. આમાં આખી ઇન્ડસ્ટ્રીના ઇકોસિસ્ટમમાં એક તો ડિઝાઇન હાઉસીસ જોઈએ અને તો જ ફાઉન્ડ્રીને, કેમ કે ફાઉન્ડ્રી એ મુખ છે અને એને ખોરાક જોશે.
જી
એ ખોરાક તૈયાર કરવા માટે જુદા જુદા લેવલે આપણે એવા એન્જિનિયર્સ તૈયાર કરવા પડશે કે જે આ ચીપનું ડિઝાઇન કરે, જુદી જુદી એપ્લિકેશન બનાવે, પ્રોડક્ટ બનાવે. એટલે એ જે વસ્તુ છે એ આખે આખું ઇકોસિસ્ટમ એક વખત ફાઉન્ડ્રી આવશે તો મારા ખ્યાલથી વિધિન ચારથી પાંચ વર્ષમાં ઇકોસિસ્ટમ ડેવલપ થશે. અને એમાં સૌથી મહત્વની વસ્તુ એ છે કે ભારત, ઇન્ડિયા એ યંગેસ્ટ દેશ છે વર્લ્ડમાં અને યંગસ્ટર્સની સંખ્યા બહુ વધારે છે અને એ લોકોને આ ઇન્ડસ્ટ્રીના જે જુદા જુદા મેં સ્ટેપ કીધા, ટોટલ આઠ step, seven to eight step છે એના, એ દરેક સ્ટેપના સ્કિલ મેન પાવરની જરૂર પડશે અને એના માટે આપણે તૈયારી કરવી પડશે. એ સિવાય જે ફાઉન્ડ્રી અને ગવર્મેન્ટનો જે સપોર્ટ છે એના માટે આ દેશ તૈયાર છે. બાકી તો ખરેખર આ સેમિકન્ડક્ટર આપણે જરૂરિયાત હતી ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ અને ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક પાવરનું જ્યારે ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યું એ જ વખતે જો આપણે ડિપાર્ટમેન્ટ ઓફ સેમિકન્ડક્ટર બનાવ્યું હોત તો કદાચ આ દેશ અત્યારે આપણે વર્લ્ડમાં ઓલરેડી હબ હબ માટે આપણે સેમિકન્ડક્ટર હબ બની ગયા હોત. એટલે
બિલકુલ, એટલે પિનાકિનભાઈ, આપનું કહેવું બિલકુલ એવું જ છે કે જે જે પ્રકારે આપણો દેશ તો આમ તો તૈયાર છે, અમુક અમુક બાબતે જે વર્કફોર્સ છે, જેમ કે વડાપ્રધાને કહ્યું કે પંચ્યાસી હજાર જેટલા ટેકનિશિયન, એન્જિનિયરો અને નિષ્ણાતોની વર્કફોર્સ તૈયાર કરી રહ્યા છે, તેવું વડાપ્રધાનનું આજના કાર્યક્રમમાં નિવેદન રહ્યું છે. હવે મારે એ જાણવું છે, કેમ કે આપ ઇસરોમાં પણ કામ કરી ચૂક્યા છો, સ્પેસના ક્ષેત્રે સેમિકન્ડક્ટરમાં જો આત્મનિર્ભરતા આપણે સાધી દઈએ તો આપણને કેવી રીતના તે સ્પેસ અને ટેકનોલોજીમાં મદદરૂપ થઈ જશે?
ચોક્કસ બેન, આ આપનો બહુ ખૂબ જ અગત્યનો પ્રશ્ન તમે ઊભો કર્યો કે જેની ખરેખર જરૂરિયાત છે કે સ્પેસ હવે જો વર્લ્ડ છે, વર્લ્ડ ટોટલી અત્યારે હવે જે બી કોઈ વોર છે એ સેમિકન્ડક્ટર અને સ્પેસ વોર જ છે વર્લ્ડમાં. અને એના માટેની જે ટેકનોલોજી એ સિવાય સોસાયટીયલ એપ્લિકેશન્સ માટે પણ એ બહુ જરૂરી છે દરેકે દરેક વસ્તુમાં, કેમ કે હવે ડિસ્ટન્સીસ એટલા વધી ગયા છે અને ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે, એના કારણે જે સ્પેસ છે, સ્પેસમાં જ્યારે સેટેલાઇટને લોન્ચ કરવાના પર કિલોગ્રામ પૈસા હોય છે, એટલે વીએલએસઆઈ નો મુખ્ય કે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીનો મુખ્ય ફાયદો એ છે કે મિનિએચરાઇઝેશન કરે છે, કોઈ પણ આઇટમને બહુ નાની બનાવે છે, એનું વજન ઓછું કરે છે. અને અમે વર્ષોથી, મેં નાઇન્ટી એટમાં સૌથી પહેલો વીએલએસઆઈ નો કોર્સ કર્યો હતો મેં ઇસરોમાંથી, અને તે વખતે મેં શરૂઆતમાં એફપીજીએ આવતા હતા, એની પહેલા ઈપીએલડી આવતા હતા, એનું ઇવોલ્યુશન થઈને એફપીજીએ આવ્યા અને હવે એસિક, એસિક પછી એસિક એટલે એપ્લિકેશન સ્પેસિફિક ઇન્ટિગ્રેટેડ સર્કિટ, કે કોઈ આખી આખી એક એપ્લિકેશન જ એક આઈસી તરીકે બનાવી દો. એના પછી એસઓસી આવે છે હવે, સિસ્ટમ ઓન ચીપ. અને જ્યારે મેં બે હજાર બારમાં એક સિસ્ટમ બનાવી હતી અને લેબ ઓન ચીપ હતી, કે આખી આખી લેબ કે ભાઈ એમાં એપ્લિકેશન બી છે અને એને ટેસ્ટ કરવા માટેના ઇન્સ્ટ્રુમેન્ટ્સ બી આખી આખી એક ચિપ્સમાં જ હોય. એટલે કોઈ પણ ફિલ્ડમાં કે સ્પેસમાં જ્યારે તમે કોઈ પણ વસ્તુને ટેસ્ટ કરવી છે તો ખાલી તમે અહીંયા સ્ટિમ્યુલેશનથી જ એ ચેક કરી શકો છો. એટલે સ્પેસ માટે તો આ ખૂબ સેમિકન્ડક્ટર ખૂબ જરૂરી છે અને ઇસરોએ એટલા માટે જ બહુ વર્ષો પહેલાથી એની શરૂઆત કરી હતી. અને એની જરૂરિયાત સમજ્યા પછી ઇસરોમાં મેં બાવીસ વર્ષ ટોટલ મારા અડત્રીસ વર્ષના એક્સપિરિયન્સમાં મેં બે હજાર ચારથી બે હજાર છમાં સ્ટડી લીવ લઈને એમટેક વીએલએસઆઈ કર્યું મેં, કેમ કે મને ખ્યાલ હતો કે આ હવે જે ફ્યુચર છે સેમિકન્ડક્ટર અને વીએલએસઆઈ જ રહેવાનું છે. એટલે સ્પેસ માટેના દરેક જે છે, અને આ જરૂરિયાતને જાણીને હું બે હજાર એકવીસમાં જ્યારે ઇસરોમાંથી રિટાયર થયો ત્યારે મેં મારી સપ્તર્ષિ એકેડમી ચાલુ કરી છે, જેમાં મેં એડવાન્સ ટેકનોલોજી અને એમાં એક મેં કોર્સ ચાલુ કર્યો છે વીએલએસઆઈ અને સેમિકન્ડક્ટર ફોર સ્પેસ. છોકરાઓ માટે આ છેલ્લા વર્ષથી મેં આ કોર્સ ચાલુ કર્યો છે. અને એ સિવાયના સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને લગતા બીજા બાર કોર્સિસ મેં ચાલુ કર્યા છે, જે મને ખ્યાલ હતો કે આ ખૂબ જરૂરી વસ્તુ છે. એટલે અને સ્પેસની જે જુદી જુદી એપ્લિકેશન છે એ દરેક એપ્લિકેશનમાં આપણે એક એક ચીપ બનાવી શકીએ છીએ. એટલે આપના પ્રશ્નને જે મેં અનુરૂપ જવાબ માટે I think બેન, જો બીજો કોઈ બી પ્રશ્ન હોય આ રિલેટેડ તો.
જી જી બિલકુલ બિલકુલ. ભાવિનભાઈ, હવે આપને થોડું પૂછવા માંગીશ, કેમ કે કોઈ પણ પ્રોજેક્ટ જ્યારે આપણા દેશમાં આવે છે એ પ્રોજેક્ટની સાથે સાથે યુવાનોને તો એક જ અપેક્ષા હોય છે કે જો આ પ્રોજેક્ટ આવ્યો છે તો તેનાથી મને કેટલો લાભ, સામાન્ય જનતાને કેટલો લાભ છે, તેની સાથે જ રોજગારીની જે તકો છે, નોકરીની જે તકો છે તેમાં કેટલો વધારો. હવે મારે મુખ્યત્વે એ જાણવું છે ભાવિનભાઈ, ખૂબ જ સરળ શબ્દોમાં જો આપણે, કેમ કે જે દર્શકો જે કોઈ પણ આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે તેમને જો આપણે સમજાવવું હોય તો શું ભણવું પડે, કયા પ્રકારની સ્કિલ્સ હોવી જરૂરી છે? કોઈ પણ એ વ્યક્તિ, આજનો જે યુવાન, ગુજરાતનો કોઈ યુવાન કે જેને સાણંદના આ પ્લાન્ટમાં આવીને નોકરી કરવી છે તો કઈ કઈ શૈક્ષણિક લાયકાત, ડિગ્રી અને ડિગ્રી સિવાયની પણ કઈ લાયકાત તેનામાં હોવી જરૂરી છે?
નહીં, બહુ રિલેવન્ટ વાત છે. હા, તમે આમ જોયું હોય તો છેલ્લા કેટલાક વર્ષોથી ફ્લો છે એન્જિનિયરિંગમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગના IT side છે. એટલે પાંચ વર્ષથી તો હું જોઈ જ રહ્યો છું, અમારા ત્યાં પણ એટલો બધો ધસારો કે ઓવરઓલ ગુજરાત અને ઇન્ડિયામાં કમ્પ્યુટર એન્જિનિયરિંગ અને આઈટીમાં એટલો ધસારો છે. પણ હવે ભેડચાલને છોડીને જો સ્ટુડન્ટ્સ થોડું ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એટલે ઈસી પર ભાર મૂકશે. બીજું, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ એ બેઝિક ડિસિપ્લિન છે જેમાંથી આ બધું આવ્યું છે, એટલે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ બી એટલું ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ વખતે તમે જોયું હશે કે છેલ્લે એવો ટ્રેન્ડ આવ્યો છેલ્લા એક બે મહિનામાં કે લોકોએ કમ્પ્યુટર એન્જિનિયરિંગની બ્રાન્ચ શિફ્ટ કરીને ઈસીની બ્રાન્ચ ચૂઝ કરી છે અને ઈસી બ્રાન્ચ ઓલમોસ્ટ લિટરલી બધી એન્જિનિયરિંગ કોલેજમાં ગુજરાતની બંધ થઈ ગઈ હતી, એ રિજુવિનેટ થઈ અને ફરીથી એમાં એડમિશન થવાના ચાલુ થયા, ફક્ત ને ફક્ત એ કારણ કે ગુજરાતમાં જે આ ત્રણ કંપનીઓ સેમિકન્ડક્ટર ક્ષેત્રે આવી અને આ ચોથી કંપની કેન્સ એનર્જી પણ જોઈન કર્યું. એટલે હવે લોકોને ખબર પડી છે કે એકલું કમ્પ્યુટર IT થી કે ઈ કોમર્સથી કે પ્રોગ્રામિંગ લખવાથી કે ડોટ નેટથી કે જાવાથી એકલું હવે નહીં ચાલે. We need to understand the core fundamentals. અને મેં તમને પહેલા એમ કીધું, જેમ કીધું એમ કે સેમિકન્ડક્ટર કે ચીપ મેન્યુફેક્ચરિંગ છે ને એ બહુ ડિફિકલ્ટ અને કોમ્પ્લેક્સ પ્રોસેસ છે. તમને જાણીને નવાઈ લાગશે કદાચ કે જે એનું ફેબ્રિકેશનનો ટાઈમ છે એ ઓલમોસ્ટ ફ્યુ વીક્સથી લઈને થ્રી મંથ સુધી, ત્રણ મહિને એનું ફેબ્રિકેશન કામ કમ્પ્લીટ થાય. એટલે તમે વિચાર કરી લો,
એટલે એવું કહી શકાય ભાવિનભાઈ કે એક ચીપ બનતા ત્રણ મહિનાનો સમય લાગે?
એ તો ખાલી ફેબ્રિકેશનનો ટાઈમ છે, એનું ડિઝાઇનિંગ એટલે હા, બનવામાં પાછળ પાછી એમાં શું છે કે ઇન્સ્યુલેશન લગાવવું પડે અને ફોટો રેઝિસ્ટ કરી એક ટેકનોલોજી હોય છે, થીન ફિલ્મિંગ કરવી પડે, ફોટો રેઝિસ્ટ લગાવવું પડે, ઇન્સ્યુલેટર જોવું પડે અને બે બે મટીરિયલ, એક ઇન્સ્યુલેટર્સ અને ડાયોડ્સ, એ બંને બે બે મટીરિયલ હોય છે, એ બંને મટીરિયલને કનેક્ટ કરવાનું અને એના થ્રુ એ બેનું કોમ્બિનેશન હોય છે. એટલે મેં તમને કીધું કે ઇલેક્ટ્રિસિટી કન્ડક્ટિવિટી અને ઇન્સ્યુલેશન એ બંને ફંક્શન પરફોર્મ કરવાના હોય. પછી એનું ફેબ્રિકેશન, પછી ફોટો રેઝિસ્ટ. અને મેં તમને એમ કીધું કે બહુ પ્રિસિઝન મેન્યુફેક્ચરિંગમાં આવે, આ એ નોર્મલ મેન્યુફેક્ચરિંગ નથી, ચીપ મેન્યુફેક્ચરિંગ એ પ્રિસિઝન મેન્યુફેક્ચરિંગમાં આવે. એટલે એમાં તમારે ડિવાઇસ કેવા જોશે હવે તમે તો રોબોટિક પ્રોસેસ ઓટોમેશન વાળા, એટલે આરપીએ વાળા ડિવાઇસ જોશે. તમે મેન્યુઅલી એ કામ નહીં કરી શકો, કારણ કે હવે જે હું તમને વાત કરવા જઈ રહ્યો છું એ કદાચ લગભગ લોકો ના કરતા હોય, કારણ કે એ થોડી કોમ્પ્લિકેટેડ ટેકનિકલ ભાષા છે. પણ હું તમને કહી દઉં કે મોસ્ફેટ ફાઈવ એમએમ ની ચીપથી લઈને અત્યારે ઇન્ટરનેશનલ એક એવું ગ્લોબલ એક્સેપ્ટન્સ છે કે થ્રી એમએમ સુધી આવું. એટલે five mm, three mm, two mm, one mm ના પ્રોટોકોલ છે અને એમાં મેટલ પીચ છે thirty mm, twenty four mm, twenty mm અને સિક્સટી એમએમ ની મેટલ પીચ છે. તો તમે વિચાર કરો કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં ગ્લોબલી હવે એક્સેપ્ટ કરે કે ફાઈવ એમએમ મોસ્ફેટથી આપણે થ્રી એમએમ મોસ્ફેટમાં આવું, એટલે કેટલી થીમ તમને દેખાય નહીં, વાળના દોરા જેવું તમારે એ મેન્યુફેક્ચરિંગ કરવું પડે ને એના માટે કેટલું પ્રિસિઝન જોઈએ, કેટલી ક્લીનલીનેસ જોઈએ, આજુબાજુનું એવું સરાઉન્ડિંગ જોઈએ, સ્કિલ મેન પાવર જોઈએ, અન્ડરસ્ટેન્ડિંગ જોઈએ, હાઈ ક્વોલિટી રો મટીરિયલ વોટર, જે સ્પેશિયલ વોટર હોય છે એના માટે એ એનો વપરાશ અને એ પણ તમારે પ્રોક્યોરમેન્ટ કરવા માટે એના પણ ડિવાઇસીસ જોઈએ. તો આ બધી જ વસ્તુઓ જોડે જોઈએ. એટલે it is not normal manufacturing જે આપણે we are optimistic કે આ વિચાર્યું તો ખરું ને, આવું કરવાનું સાહસ કર્યું છે, પણ જો ગુજરાત આ મુહિમમાં સપોર્ટ નહીં કરે તો આગળ જતા થોડી તકલીફ પડશે. અને આના માટે તમે જે આ પ્રોગ્રામ કર્યો ને એમાં પ્રોગ્રામની અવેરનેસ અને બ્રોડકાસ્ટ જરૂરી છે કે now student should learn electric engineering basic માટે electronics and communication engineering E C કરો, એમાં ડિપ્લોમા કરો, આઈટીઆઈ કરો, સર્ટિફિકેટ કોર્સ કરો. અને આ જે ફંડામેન્ટલ છે, ફેબ્રિકેશનના ફંડામેન્ટલ છે, રાઇટ ફ્રોમ માઇક્રોથિનિંગ વેલ્ડિંગ કે ગેસ વેલ્ડિંગ થી લઈને આઈટીઆઈમાં બી અલગ અલગ કોર્સેસ છે, એની ડિમાન્ડ તમે જો એટલી બધી છે આજકાલ. તો જે કન્વેન્શનલ
પણ આપણા ભાવિનભાઈ, પણ આપણે જ્યારે આ વાત નોકરીઓ પર કરી રહ્યા છીએ, એ પ્રકારના કોર્સ ડિઝાઇન થયેલા છે ખરા આપણી પાસે કોલેજોમાં? સેમિકન્ડક્ટરની જે પ્રકારની એક જરૂરિયાત હોવી જોઈએ સ્કિલ્સ માટેની, એ સ્કિલ્સને રિલેટેડ અભ્યાસક્રમો શું અત્યારે હાલના તબક્કે ભણાવવામાં આવે છે ખરા?
બહુ જ બહુ જ બેઝિક, અને એમાં પણ જો પ્રેક્ટિકલી વાત કરીએ તો ઓલમોસ્ટ ટેન પર્સન્ટેજ હું કહી શકીશ. અને એટલા માટે જ અમે તો I am I am dean faculty of management, so we focus and we spread the information from the global scenario. અમારું કામ છે કે તમારા સુધી ગ્લોબલ પહોંચાડવું અને પહોંચાડીએ છીએ, ઇન્ક્લુડિંગ આઈઆઈટીઝને મેં કીધેલું છે કે નાઉ મેં કેમ મેં તમને કીધું કે રિસ્ક ફાઈવ, તો એ ડિઝાઇનિંગ માટેનું છે, ચીપ કઈ રીતે ડિઝાઇન થાય, રિડ્યુસ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટિંગ, તો રિસ્ક ફાઈવ નું સોફ્ટવેર વાપરો, એને શીખો. ફેબ્રિકેશન માટેના મોડ્યુલ અલગ છે અને એટલા માટે બધી સ્કિલ્સ કંપનીઓ પણ છે કે જે ગુજરાતમાં હવે એ લોકો એગ્રેસિવ થઈ ગઈ છે કે અમે તમને, કારણ કે મેઇનસ્ટ્રીમ યુનિવર્સિટીમાં શું બોર્ડ ઓફ સ્ટડીઝ આવે, આ વર્ષ જેમ કે પત્યું, હવે બોર્ડ ઓફ સ્ટડીઝ છ મહિના પછી મળે, એક વર્ષે મળે, એટલે સિલેબસમાં ચેન્જ થતા થતા એનો નોર્મલ ડ્યુરેશન વર્ષ દોઢ વર્ષ નીકળી જાય. હવે કન્ટેમ્પરરી ચેન્જીસ આવી છે અને ગ્લોબલી ફાઈવ એમએમ માંથી થ્રી એમએમ, અને પહેલા બસો ત્રણસો એમએમ ની વાત કરતા હતા, ત્યાંથી ત્રણ એમએમ સુધી, એટલે વન હંડ્રેડ પાર્ટ તમે આવી જાઓ એટલે કેટલું પ્રિસિઝન મેન્યુફેક્ચરિંગની રિક્વાયરમેન્ટ છે અને દુનિયા ક્યાં જઈ રહી છે. અને હજી તમે આપણે એમ કહીએ કે આ સિલેબસ ચેન્જ કરવા માટે પાછું બોર્ડ ઓફ સ્ટડીમાં જવું પડશે, બોર્ડ ઓફ સ્ટડી એકેડમિક કાઉન્સિલમાં મૂકશે, એકેડમિક કાઉન્સિલ પછી વાઇસ ચાન્સેલરની મિટિંગમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં મૂકશે, પછી આ સિલેબસ એમાંથી પસાર થશે, પછી અમે ભણાવીશું. એટલે યુનિવર્સિટીઝ આમાં મને લાગે છે કે થોડો વધારે ટાઈમ કન્ઝ્યુમ કરી રહી છે. પ્રાઇવેટ યુનિવર્સિટીઝ કેવું છે કે એના તમે માર્કેટિંગ કરે છે, પણ એમના જોડે એવા સ્કિલ પ્રોફેસર નથી, એવું સ્કિલ તમે ડિવાઇસીસ નથી.
શિક્ષકો પણ આપણને એવા જોઈએ.
હા, એટલે એટલે એ લોકો માર્કેટિંગ કરી નાખે, પણ એને જે ડિલિવરી થવી જોઈએ એ ડિલિવરી એ લેવલની કઈ રીતે થશે? કારણ કે એમની જોડે એવા ડિવાઇસીસ નથી, એવા હાઈ એન્ડ ડિવાઇસીસ બી જોઈએ ને પ્રેક્ટિકલ કરવા માટે, ફેબ્રિકેશન સમજાવવા માટે એવા મોંઘા સોફ્ટવેર જોઈએ, અને રિસ્ક જેવા પ્લેટફોર્મ શીખવાડવા માટે એવો મેન પાવર જોઈએ કે જે આઈઆઈટી લેવલનો માણસ હોય અને ડિઝાઇન, એટલે એની જોડે ડિઝાઇન થિંકિંગ પણ છે. એટલે સ્ટાર્ટઅપના બધા ફંડામેન્ટલ છે, ડિઝાઇન થિંકિંગ છે, ફેબ્રિકેશન છે, ડિઝાઇનિંગ છે, એ બધું જ આમાં જોડે આવી જાય. એટલે એ જે અત્યારે કન્વેન્શનલ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજોનો જે સ્ટાફ છે એ થોડો કન્વેન્શનલ છે. એમ નતું કહું કે they are not part, પણ કન્વેન્શનલ થિંકિંગ વાળો, એટલે બેઝિકથી હજી એ લોકોએ આ બધું એક્સેપ્ટ નથી કર્યું. એટલે પહેલા તો એમને ટ્રેન કરવા પડે. ટીચર્સ ટ્રેનિંગમાં પહેલા સેમિકન્ડક્ટર, એટલે એઆઈસીટીઈ ને M H R D, they are now conducting all the seminars on A I. અને હમણાં બીજી મજાકની વાત એમ થઈ કે પ્રોગ્રામર્સ કરતા હવે પ્લમ્બરની વેલ્યુ વધારે. એટલે યુએસમાં બહુ ગ્લોબલ લેવલનો બિલિયનર છે, વોઝ ગિવિંગ the interview. એટલે ઘણીવાર એવું થાય કે now we need more plumbers than programmers. કે આપણે બી એવું થયું છે કે સીઈઆઈટી સીઈઆઈટી કરીને એટલા બધા પ્રોફેશનલ સીઈઆઈટીમાં પ્રોડ્યુસ થઈ ગયા, પણ તમે એમ કહો કે ઇલેક્ટ્રોનિક કમ્યુનિકેશનના કેટલા એન્જિનિયર્સ છે, તો તમને મળશે જ નહીં, કારણ કે છેલ્લા પાંચ વર્ષમાં ડિસિપ્લિન બંધ હતી. ઇલેક્ટ્રિકલના કેટલા છે, તો એ તો એકદમ નહીં મળે, કારણ કે સાત વર્ષથી બંધ છે ડિસિપ્લિન. તો હવે આખું રિજુવિનેટ કરીને ફાસ્ટ જે કોપઅપ થવાની છે એના માટે માસ મુવમેન્ટ અને તમારા જેવા માધ્યમો દ્વારા લોકો સુધી વાત પહોંચાડવી કે આવા કોર્સેસ કરો અને તમે ભણો તો તમને નોકરી તરત જ મળી જશે.
જી, ચોક્કસ ચોક્કસ. ભાવિનભાઈ, આપના જવાબ દ્વારા સમજાવ્યું કે ખરેખર તો ઘણા બધા પડકારો છે. આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાહેરાતો કરી છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ લેવલે અમલીકરણની જ્યારે વાત આવે છે ત્યારે આપણે ક્યાં ક્યાં પાછળ છીએ, ક્યાં ક્યાં કામ કરવાની જરૂર છે તે સમજાયું. ભાવિનભાઈ, આપ જોડાયા અને પિનાકીનભાઈ, આપ પણ જોડાયા. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આજની ચર્ચામાં ભાગ લીધો અને સંપૂર્ણ માર્ગદર્શન સેમિકન્ડક્ટરના વિષયમાં આપ્યું એ બદલ thank you.
Thank you.
Day special કાર્યક્રમમાં ખાસ વાત સેમિકન્ડક્ટર વિશે, કેમ કે વાત તો વર્ષોથી થઈ રહી હતી કે આપણા ગુજરાતમાં પ્લાન્ટ નખાશે, ટાટાનો એક પ્લાન્ટ આવી રહ્યો છે સાણંદમાં. ફક્ત આટલી માહિતી હતી આપણી પાસે. ત્યાંથી લઈને સમગ્ર ચર્ચા કરવી કે આખરે એક ચીપ કેવી રીતે બને છે, કેવા પ્રકારનું મટીરિયલ વપરાય છે અને કેવા પ્રકારના લોકોની જરૂર છે અને કેવા પ્રકારના એન્જિનિયરો ગુજરાતે પેદા કરવાની જરૂર છે, તો તેના વિશે વાત કરી. પડકારો ઘણા બધા છે. પ્રોજેક્ટ આપણી પાસે ભલે આવી ગયો હોય, પણ આપણે જે અત્યારે જે લેવલ પર છે, એક પ્રકારે જે સ્તર જે છે આપણું, તેનાથી પણ આપણે ઉપર જવાનું છે, ખૂબ જ આગળ વધવાનું છે. અને ચોક્કસ આપણે સરકાર પાસે એવી આશા રાખીએ કે શૈક્ષણિક સ્તરેથી જ વિદ્યાર્થીઓને જ એ પ્રકારે ડેવલપમેન્ટ એમ એમનું થવું જોઈએ કે જ્યારે અભ્યાસક્રમો પણ એ પ્રકારે ડિઝાઇન કરવામાં આવે કે આ જે પણ પ્રોજેક્ટ આવી રહ્યા છે તેમાં આપણા ગુજરાતના યુવાનો જે છે તે સંપૂર્ણપણે રોજગારી, તેમને નોકરી વ્યવસ્થિત મળી શકે, તેમની અંદર સ્કિલ્સ પણ એવી ડેવલપ થાય કે આવા એક તો શું, આવા અનેક પ્રકારના આવા ચાર પાંચ ચાર હજાર પ્રોજેક્ટ પણ જો ગુજરાતમાં આવી જાય તો પણ આપણા યુવાનો ક્યાંય પાછા ના પડે, એ પ્રકારના ડેવલપમેન્ટની ખાસ જરૂર. તો આજે મહત્વનો મુદ્દો ડે સ્પેશિયલમાં. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.